યા અલી મદદ, જય જવાન જય કિસાન. તો મિત્રો, આજે આપણે સવારમાં વહેલા આવી ગયા અને આજે આપણે ચાર મજૂર કીધા છે આપણે માંડવીની ધાર દેવાનું. આપણે ગઈકાલના વિડીયોમાં જોયું કે આપણે માંડવીની ધાર દેવાનું ઓપનર લઈ આવી, બધું ફિટિંગ કરીને આપણે એનો ટેસ્ટ લઈ લીધો હતો, કમ્પ્લીટ ચાલતું હતું. એટલે હવે આજે ચાર મજૂર આગળ આવી જાય, પછી આપણે કરીએ ચાલુ. ચાલો પછી આપણે પાછા મળીએ ખરામાં. તો મિત્રો, મજૂર આપણી વાડી આવી ગયા અને કરી દીધું આપણે ઓપનર ચાલુ. આ રીતના બે ભાઈ અહીંથી થોડા થોડા ઓળખાય જાય. આ બે ભાઈઓ ભરવાનું કામ કરે. આખો દિવસ તો નહીં થાય, વહેલું પતી જાય આપણે એમ તો. હવે જોઈએ આપણે કેટલા વાગે પૂરું થાય ફાઇનલ. આ રીતના બે પાછળ બેનોને બેહાડી દીધી. આ રીતનું પાછળ આવતું જાય, એને થોડા થોડા દાટિયા એટલા વીણા એટલા વીણાતા જાય તો ઓછું થતું જાય. તો આ રીતનું આજનું આપણું કાર્ય છે. અને બાકીના બધા આપણા ઘરના સભ્ય જ્યાં તગારા રહે ને આપણે હવે જારી ઉપાડવા જાબરી ઉપાડતી જવાની છે, ભરાઈ જાય એટલે ત્યાં નાખી દઈએ. અને બાકીનું જે અહીંયા કઈ દાણા વાળું નીકળે આવડું, એ બધું આપણે આ ટેલરમાં નાખી જવું, એટલે એને પછી ડાયરેક્ટ આપણે વાડીએ ઠલવી નાખશું. તો ચાલો મિત્રો, હવે વર્ગીએ કામે, પછી આગળ ચા પાણીને ટાણે પાછો આપણે તમને
આપણે જે રીતના ધાર દેવાતી એવું ટેલરમાં નાખી જઈએ છીએ. ટેલરમાં નાખી અને પછી આપણે આ ગોદામ કરી નાખ્યો ખાલી. એમાં નીચે આ બુંગરને બધું પાથરી દીધું છે. આગળ દરવાજો છે એની આડું લુગડું રાખી દીધું. ટેલર જેવું ભરાય એવું અહીં આવીને આપણે ઠલવી નાખશું. પછી નિરાંતે એને રિપેરિંગ કરવાનું, પછી આગળ પ્લાન કરશું કે એમાં શું કરવું પડે એમ છે. ધૂળવાળું થોડુંક વધારે છે, એનું થોડાક દિવસ પછી ડિસિઝન લેવું. એટલે અહીંયા ધાર દેવાઈ જાય એટલે આપણે આમાં નાખી દીધું. જેમ ટેલર ભરાતા જાય એમ આપણે અહીંયા ઠલવતા જાવ.
આપણે આની નીચે આંકડો નાખ્યો. આ એક દેશી નુકસો છે કે આંકડો જ્યાં હોય ને પાંદડા નાખેલા ત્યાં ઉંદેડા ન આવે, એટલે આપણે આની નીચે નાખી દીધા.
હા, એક લઈ લે. ઓલી ખાટલી લઈ લેજો વાસણની, નકર તાર પપ્પા ભૂંગળો બોલાવી દે. પપ્પા ભૂંગળો બનાવી. હા, ભૂંગળો.
એ વધારે તો છે ને કાંઠે જ નાખવાનું, એટલે ત્યાંથી અંદર જવાનું ન કરે. હા, એનું કરે.
ઈ ઓલો રાખ્યું ને ઈ પછી અહીંથી જવા દેવું. પછી એક ડાયકી છે ને તો કાલ પાછું લઈ આવશે, એવું છે તો ઉપર ને ઉપર નાખી દેવું બધી.
હા, તો થોડીક દાંતી ખેવાવી જો.
હે?
દાંતી ખેવાવી જો, પછી આવશે.
હોય એના હિસાબથી આવે નહીં. ચાલો. અલે અલે.
કાંધું પીસું રહ્યું છે, બાકીનું બધું આપણું ફાઇનલ પૂરું થયું છે ને અત્યારે 5 વાગ્યાનો ચાનો ટાઈમ થઈ ગયો છે. હવે ચા પાણી પી લઈ, પછી પાછું આ બધું કાંધું પીસું સાફ કરી. અને અત્યારે અહીંયા એના મામા ભાઈ પાસે ગામમાંથી આવી ગયા છે, શનિવાર છે, આજે રાત રોકાવાના છે વાડીએ.
હાલો, અહીંયા હાલો, ચા પીવા બધી હાલો. ઈ તો હાકી નાખે એને કઈ.
તો મિત્રો, અત્યારે વાગી ગયા છે હવે 5:30માં 10 મિનિટની વાર રહી અને આપણે જે મેન ઢગલો હતો એ બધું પૂરો થઈ ગયો. આ કાંધું પાછળ નીકળ્યું હતું એ બીજી ફેરી ઉપણવાનું આપણે ચાલુ કરી દીધું આમાં. અને આપણે આ પાંચમું ટેલર ભરાણું છે, બાકીના પછી આપણે ઢગલા કરી દીધા હતા. આ ટેલર આપણે ભરીને રાખી દીધું. અત્યારે હવે અહીંયા ખાણિયામાં નાખવા જવાની તકલીફવાળું થતું હતું અને આપણી પાસે ટાઈમ નહોતો, એટલે બીજું પછી અહીંયા ઢગલો કરી દીધો, પછી આગળ ઢગલા કરી દીધા. હવે આ 10 મિનિટ હાકી લઈએ એટલે અહીં મજૂરનું કામ આપણે પૂર્ણ થઈ જાય. પછી આપણે થોડું કામ કરશું, આ લારી ઠલાવી આવીએ ને આ ઢગલા એટલા ભરાય એટલા, એટલે કાલનું કામ એટલું ઓછું. બાકી અહિલાના મામા બેસી ગયા છે મોબાઈલ હાથમાં લઈને. આ એની મા દીકરી બે કામ કરવા માંડ્યું.
તો મિત્રો, તો આજનું બધું કામ આપણું પૂરું થઈ ગયું. તો આપણે જે ખરાબ જે આપણી માંડવી કાઢી હતી એ આપણે ટેલર અહીંયા વાડીએ ઠાવી ગયું. તો હવે આપણું કાંધું પીછું કાઢવાનું બાકી છે. તો પેલા આપણે માંડવીને અંદર ટેલરમાં ઠલવી નાખીએ, પણ એની પહેલાં આપણે થોડીક ભૂખ લાગી હતી, તો આપણે પોપિયું આપણી વાડીનું છે એ મોરાઈ છે, તો આપણે પોપિયું ખાઈ ને પછી આપણું આ ટેલર છે પહેલેથી બોલું.
તે કાલ.
તો આપણું આ ટેલર છે એને આપણે અંદર ઠલવી નાખીએ. એની પહેલાં આપણે આ પોપિયું ખાઈ લઈએ એટલે આપણામાં થોડીક એનર્જી આવી જાય, પછી આપણે ટેલર ઠલવી નાખીએ.
તો મિત્રો, આ છે આપણી જ વાડીના પોપિયા કે જે આપણે ઉનાળાનો રોપ કરીને વાવેતર કર્યું હતું, એમાં થવા માંડ્યા છે પાકીને કમ્પ્લીટ તૈયાર. 4-5 ઝાડમાં થઈ ગયા છે કમ્પ્લીટ થવાના, બીજા હજી નાના કાચા છે, તો એ આગળ આગળ પાકતા જાય અને ખાતા જાય હું. અને તમને કોઈને ટાઈમ મળે તો આવી જાજો. જો પોપિયું તો એવું હોય કે તમે વાડી આવો ને પાકેલ હોય તો ખાવા મળે, ભાઈ કાચું તો ખવાય નહીં, સંભારો કરવા જોતું એટલે લઈ જજો.
તો મિત્રો, તો આજનું વિડીયોમાં એટલું જ. તો તમને અમારા વિડીયો સારા લાગતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી આપજો. તો આજના વિડીયોમાં એટલું જ. જય જવાન, જય કિસાન, યા અલી મદદ.